રાજ કર્યું. જે કોઈ આવ્યા, હુણો આવ્યા, રાજ કર્યું, ઈરાનીઓ આવ્યા, ગ્રીકો આવ્યા, તમે આખો ઇતિહાસ જુઓ, જે આવ્યા એ બધાએ રાજ કર્યું. પણ 12મી શતાબ્દીથી જે લોકો આવ્યા ને એ માત્ર રાજ કરવા ના આવ્યા, એ સાથે ધર્મને લઈને આવ્યા. એના પહેલા જે આવેલા એ ધર્મને લઈને નહીં આવેલા, એટલે આપણા સાથે ભળી ગયા. પણ માણસ કોઈ વાત કરે, પહેલા જે લોકો આવેલા ને એ ધર્મને લઈને નહીં આવેલા, એટલે આપણી સાથે ઓતપ્રોત થઈ ગયા, ભળી ગયા. આપણું એમને સ્વીકાર કર્યું, એમનું આપણે સ્વીકાર કર્યું. આજે hindu પ્રજા પાસે જે અનેક દેવદેવીઓ છે એમાં કેટલીક શકોની છે, કેટલાક સિથિયનોના છે, કેટલીક હુણોના છે, કેટલા બધા અંદર ભળતું ગયું ને બધું મોટું રૂપ થતું ગયું. પણ 12મી શતાબ્દીથી જે લોકો આવ્યા એ સાથે ધર્મ લઈને આવ્યા. એમને માત્ર રાજ્ય નહોતું કરવું, પણ ધર્મ પણ ફેલાવવો હતો. અને એટલે આ દેશની દશા એટલી નીચી કક્ષાએ પહોંચી ગઈ, કોઈ મંદિર સુરક્ષિત નહીં, કોઈ મૂર્તિ સુરક્ષિત નહીં, કોઈની જનોઈ સુરક્ષિત નહીં, કોઈ સ્ત્રી સુરક્ષિત નહીં. એટલે બધા ઘૂંઘટા તાણવા માંડ્યા અને ઘરમાં સંતાવા માંડ્યા. પ્રજાનું પતન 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 એટલે એટલી નીચી કક્ષાએ પતન થઈ ગયું, એમ થયું ખલાસ, આ પ્રજાનો વિનાશ, ધર્મનો વિનાશ, ધર્મ વિનાની પ્રજા થઈ જશે. આ સ્થિતિ ત્યારે હતી. એક તરફ તમે જુઓ તો ધર્મે પણ એવું કરેલું, ધર્મના દ્વારા એટલા બધા ભેદભાવ ઊભા કરેલા, એટલા બધા ભેદભાવ કરેલા, તને અધિકાર નથી, તું શુદ્ર છે, તું મહાશુદ્ર છે, તું અસ્પૃશ્ય છે, તારો પડછાયો પણ મારાથી ના લેવાય. આટલા મોટા ભેદભાવ ઊભા કરેલા. બીજી તરફ જુઓ તો સ્ત્રીની દશા તો સૌથી ભૂંડી દશા. સ્ત્રી એટલે પગની જુત્તી, એનું કોઈ અસ્તિત્વ જ નહીં, એનું કોઈ વ્યક્તિત્વ જ નહીં. ક્યાં પેલો ઋષિનો ધર્મ, જ્યાં મહાન સ્ત્રીઓ અને મહાન પુરુષની જોડી સાથે રહી અને જીવન જીવતા, અને ક્યાં આ જમાનો આવી ગયો. સર્વતો મુખી પતન, એક દિશાનું નહીં પણ બધી દિશાનું પતન. આવી પતનની સ્થિતિ છે. અને એ પતનની સ્થિતિમાં તુલસીદાસના મસ્તિષ્કની અંદર ભગવાને એક બીજ મૂક્યું છે, તું ઉદ્ધાર કર, તું ઉદ્ધાર કર, તું ઉદ્ધાર કર, તું ઉદ્ધાર કર. અમારે ત્યાં એવી માન્યતા છે કે 100 વર્ષમાં એક મહાપુરુષ પેદા થવો જોઈએ અને 1000 વર્ષમાં એક મહાન ગ્રંથ થવો જોઈએ. જે પ્રજા 100 વર્ષમાં મહાપુરુષ પેદા નથી કરી શકતી એ પોતાની અસ્મિતા ગુમાવી બેસે છે. પ્રજા નથી લડતી હોતી, નેતા લડે છે. પ્રજા ગમે એટલી મહાન હોય, પણ જો નેતા ના હોય તો એ મહાનતાનો કોઈ અર્થ નહીં. હું તો તમને એક બીજી વાત પણ કહીશ. તમારી પાસે 1000 સિંહ છે, ભલે રહ્યા, પણ નેતા બનાવી દીધો તમે ઘેટાને. 1000 સિંહનો સેનાપતિ એક ઘેટું બનાવી દીધું, બસ 1000 સિંહ મરી જવાના. તમારી પાસે 1000 ઘેટા છે, પણ સેનાપતિ સિંહ છે, તો આ ઘેટા વિજય પ્રાપ્ત કરીને આવશે. તમારી પાસે એક સારો સેનાપતિ હોવો જોઈએ. પ્રજા ગમે એટલી મહાન હોય, શું કરવાના હતા? અને સેનાપતિ કોઈ છે નહીં. પડતી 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 રસાતળમાં દેશ ગયો છે. જજિયા વેરો લેવાય છે, વેઠ કરાવાય છે. શું ત્રાસ નથી થયો? કયો ત્રાસ નથી થયો? તો હવે કરવું તો શું કરવું? એટલે તુલસીદાસજીએ જોયું, પહેલું કામ છે બ્રાહ્મણ અને શૂદ્રમાં સમન્વય કરવો. આ બંને જે દૂર ભાગ્યા છે અને દૂર ભાગવાના કારણે જે વિભાજન થયું છે, અને વિભાજન કદી શક્તિ આપે જ નહીં, શક્તિનો ક્ષય કરે. આ જે વિભાજન થયું છે એ વિભાજનનો નાશ કરીને એકતા વધારવી. એકતા વધારવી હોય તો પેલાને અહીં લાવો અને આને અહીં લાવો, બેયને સાથે લાવો. અને આ બધો યાદ રાખજો, અમારે ત્યાં સંત માર્ગ છે અને સંત માર્ગ છે એ એકતા કરનારો છે. કબીર, નાનક, મીરા, તુલસી, રૈદાસ, નરસિંહ, આ સંત માર્ગ છે. આ સંતોએ આ દેશની વચગાળાની પ્રજાને બહુ સાચવી લીધી, બહુ સાચવી લીધી. કોઈ કર્મકાંડ નહીં, કોઈ ભેદભાવ નહીં. હરકો ભજે સો હરકો હોય, જાત પાંત પૂછે નહીં કોઈ. આવો અલખની આરાધના કરો. પેલો રામસાગર તંબુરો એક તારો હોય, ખોળામાં બેસે લઈને, અને આખી રાત રમઝટ ચાલતી હોય. અને એવી વાણીઓ, એવા ભજનો હોય કે જાણે વેદની ઋચાઓ હોય.
તમે ગંગા સતીના ભજન સાંભળજો. અરે વેદની ઋચા છે, એ ખાલી ભજનો નથી, નાભીમાંથી નીકળેલી વેદની ઋચા છે. અને એ બધા ભેગા થઈ અને એક સાથે બેસીને બધા ભજન ગાતા. કોઈ પૂછે ને કે તું બ્રાહ્મણ છે કે તું શુદ્ર છે, બધા એક. આ સંત માર્ગ છે. બીજી તરફ એમણે જોયું તો લોકો દાર્શનિક રીતે અંદર અંદર લડી રહ્યા છે. દાર્શનિક રીતે પેલો કહે છે હું અદ્વૈતવાદી છું, આ કહે છે હું વિશિષ્ટાદ્વૈતી છું, આ કહે છે હું દ્વૈતી છું, આ કહે છે હું શુદ્ધાદ્વૈતી છું. અને ખાસ વાત યાદ રાખજો, ધાર્મિક ક્ષેત્રમાં જેટલા શિંગડા લડે છે ને એટલા શિંગડા બીજે ક્યાંય લડતા નથી. આટલા શિંગડામાં લડતા હોય છે. હિન્દુસ્તાન અને પાકિસ્તાનના બે નેતાઓ ભેગા થાય, બેસે, ચા પાણી કરે, બધુંય કરે, વાતો કરે, વાતો ભલે નિષ્ફળ જતી હોય, ચાઇના વાળા આવે મળે, ભલે અંદરથી દુશ્મન હોય પણ અંદર ઉપરથી તો બધા વ્યવહાર સારો રાખે. અમારે તો એ નથી થતો. હું પેટલાદથી ચાલતા આવું, પહેલા કંઈક વસ્તુ લેવા જાઉં, પછી ચાલતા આવું, તો વચ્ચે એક મંદિર પડે અને આમ નજર કરી તો 8-10 માણસો બેઠેલા. એમાં એક બે ઓળખીતા, એક બ્રાહ્મણનો છોકરો બેઠેલો ઓળખીતો, અને મહારાજ વચ્ચે બેઠેલા અને પેલો ગાંજો પીવે બધા, આવડી મોટી ચલમ, આમ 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 બધી કુંડી બનાવે ને કંઈ કરે ને કંઈ કરે ને. એમાં પાછા સિનિયર હોય ને જુનિયર હોય પાછા. એટલે ફરતી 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 મેં જોયું, મને બહુ ઘૃણા થઈ કે આ લોકો શું કરે છે આ ધર્મના નામે, જુઓ ને. પછી 2-3 દિવસે પેલો બ્રાહ્મણનો છોકરો આશ્રમમાં આવ્યો તો મેં કહ્યું, અલ્યા તને શરમ નથી આવતી? તું બ્રાહ્મણનો દીકરો થઈને બધાની એઠી ચલમ પીવે છે, એમાં બે મુસલમાને બેઠા હોય, ફલાણા બેઠા હોય, તને શરમ નથી આવતી? મને કે સ્વામીજી એવું છે ને, આડી ચલમ હોય તો વટલાવાય, ઊભી ચલમમાં ના વટલાય. આ એ હવ હવનું શાસ્ત્ર હોય છે, જો આડી ચલમ હોય તો ના પીવાય. દરેક જગ્યાએ લોકો પોતાની છૂટ મેળવી જ લેતા હોય છે. પણ મેં એક વાતનો વિચાર કર્યો, ભલે આ લોકો ચલમ પીતા હોય તો ભલે પીતા પીવા દો, પણ ભેગા તો બેઠા છે. આટલી એકતા તો તમને કોઈ મોટા જ્ઞાનીઓમાં જોવા નહીં મળે જેટલી અહીં જોવા મળે. ગંજેરી તો ગંજેરી, વ્યસની તો વ્યસની, પણ એકતા તો છે. લગાવો દમ. અને હવ હવનું કપડું જુદું પાછું, હો, પોતાનું કપડું જુદું રાખવાનું.
એ દશા 16મી શતાબ્દીમાં તમે જઈને જુઓ તો અંદર અંદર એટલો વિખવાદ, એટલો વિખવાદ, એટલો વિખવાદ, અને એ વિખવાદના કારણે એકબીજા લડી મરે છે. બીજી તરફ એમણે જોયું શૈવ અને વૈષ્ણવોની બે મુખ્ય ધારાઓ. આ દેશમાં ઘણી ધારાઓ, પણ બે મુખ્ય ધારાઓ, એક શૈવ ધારા, એક વૈષ્ણવી ધારા. વૈષ્ણવી ધારાના ઘણા ભેદ, શૈવ ધારાના ભેદ પાછા, એના ઉપભેદ, ફલાણા ભેદ, ફલાણા ભેદ, ઘણા ભેદ. અને બંનેના વચ્ચે એટલો મોટો ગજગ્રાહ, એટલો મોટો ગજગ્રાહ કે કેટલાક વૈષ્ણવો તો શિવ શબ્દ બોલવા તૈયાર નહીં, શિવ બોલાય જ નહીં. એટલે શિવ કાંચી ને વિષ્ણુ કાંચી, કોઈ વાર દક્ષિણમાં તમે જાઓ તો જોજો, એ કાંચી નથી, કાશી છે. શિવ કાશી ને વિષ્ણુ કાશી. માણસો મરી જાય, ખૂના મરકી થાય એટલા યુદ્ધો કરેલા એ લોકો, માત્ર એક નામ માટે. કારણ કે નેરો માઇન્ડ થઈ ગયા. એક બીજો મુદ્દો પણ યાદ રાખજો, અમે સંન્યાસીઓ સંપ્રદાયનો પ્રચાર ના કરીએ, ધર્મનો પ્રચાર કરીએ. આ બેયના ભેદને સમજજો. ધર્મના પ્રચારમાં વિશાળતા છે, કોઈ નેરો માઇન્ડ નહીં. રામ રામ કોતોય વાહ વાહ, શિવ શિવ કોતોય વાહ વાહ, અંબે અંબે કોતોય વાહ વાહ, તમારે જે બોલવું હોય એ બોલો. અમારા ઘણા રામાનંદ હોય, ઘણા કૃષ્ણાનંદ હોય, ઘણા માધવાનંદ હોય, કોઈ એલર્જી નહીં, કોઈ વાંધો નહીં. અને અમે મળીએ તોય ઓમ નમો નારાયણાય, નારાયણનું વિષ્ણુનું નામ દઈએ. ધર્મમાં વિશાળતા છે. પણ જ્યારે તમે કલ્ટ બનો છો, એક વાડો બનો છો, એટલે આપોઆપ નેરો માઇન્ડ થઈ જાય, આપોઆપ થઈ જાય. પછી તો આ નામ જ બોલાય, બીજું નામ બોલાય જ નહીં. અને બીજું બોલો તો પાપ લાગે, આટલી હદે બધું થાય. એટલે આ બે પરંપરાઓ વચ્ચે એટલો મોટો ગજગ્રાહ, એટલો મોટો ગજગ્રાહ. હવે જો દેશને શક્તિશાળી બનાવવો છે તો આ બેયને નજીક લાવવા જોઈએ. એ તિરાડને મોટી ના કરવી જોઈએ, પણ તિરાડને એક કરવી જોઈએ. અને એક કરવા માટે તુલસીદાસજી આખી ramayana માં પ્રયત્ન કર્યા છે. તમે મંગલાચરણમાં જોજો, બીજો જ શ્લોક લખ્યો છે, ભવાની શંકરૌ વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરમ. રામનું નામ તો બહુ પાછળથી આવ્યું, છેલ્લે આવ્યું. આ બીજા શ્લોકમાં જ કહી દીધું કે હું ભવાની અને શંકરને વંદન કરું છું. ભવાની શંકરો વંદે. અને એનું તરત રૂપક બતાવ્યું પાછું. એ કોણ છે? શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો.
પેલી જે ભવાની છે એ શ્રદ્ધાનું રૂપ છે, માં છે, અને શંકર છે એ વિશ્વાસનું રૂપ છે. શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતી. જો આ બે તમારી પાસે ના હોય, સિદ્ધા સ્વાંતસ્થમ ઈશ્વરમ, તો તમારા અંદર બેઠેલો જે રામ છે, ઈશ્વર છે, પરમેશ્વર છે, એને તમે જોઈ ન શકો. જો તમારે પરમેશ્વરના દર્શન કરવા હોય તો લાગો. અને સિંહે જોયું કે એક રીંછ ને એક માણસ, એક સૂતો છે ને એક જાગે છે. એને કહ્યું, એ રીંછ, એ માણસને ધક્કો મારને, એ મારો ખોરાક છે, એને લઈને હું ચાલતો થઈ જઈશ, તને કંઈ આંચ નહીં આવે. એટલે રીંછ કે ના હોય, એવું ના થઈ શકે. મારા ખોળામાં જે ઘસઘસાટ ઊંઘ્યો છે, જેણે મારા ઉપર પૂરેપૂરો ભરોસો મૂકી દીધો છે, પૂરેપૂરો વિશ્વાસ મૂક્યો છે, હું એને ધક્કો ના મારી શકું, એનો વિશ્વાસઘાત ન કરી શકું. સિંહે બહુ સમજાયો પણ રીંછ ના માન્યો. પછી એનો ટાઈમ પૂરો થયો એટલે માણસની વારી આવી. માણસના ખોળામાં માથું